નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરતના ખટોદરા પોલીસ દ્વારા કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું. સુરતના ખટોદરા પોલીસ દ્વારા કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું. પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને ફૂટ પેટ્રોલિંગ તેમજ વાહન ચેકિંગ સહિતની કામગીરી કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યના ડીજીપી એ અસામાજિક તત્વો અને ગુંડા તત્વો વિરુદ્ધ સો કલાકમાં અસરકારક અને શિક્ષાત્મક કાર્યવાહી કરવા બાબતે સૂચના આપી હતી. તે અનુસંધાને સુરતમાં પોલીસે એક્શન મોડમાં છે અને સુરતમાં ખટોદરા પોલીસની ટીમ અલગ અલગ ટીમો બનાવીને ખટોદરા વિસ્તારમાં કોમ્બિંગ અને સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કોમ્બિંગ દરમિયાન શરીર સંબંધિત ગુનાઓમાં પકડાયેલા તથા અસામાજિક તત્વો તથા હિસ્ટ્રી શીટર તથા એમસીઆર તથા તડીપાર ઈસમો અને પાસા થયેલા ઈસમોને ચેક કરવામાં આવ્યા હતા, તેમજ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું અને વાહન ચેકિંગ પણ કામગીરી કરવામાં આવી હતી. હેડ ઓફિસ, Gujarat Manomanthan nine.